વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જાપાન તથા દક્ષિણ પૂર્વી દેશોની મુલાકાત બાદ પત્રકાર પરિષદ સંબોધી.
પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતીય સૈન્યએ ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યા બાદ વડાપ્રધાને વૈશ્વિક સ્તરે ભારતનો પક્ષ મૂકવા ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જાપાન તથા દક્ષિણ પૂર્વી દેશોની મુલાકાત કરી હતી. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ઓપરેશન સિંદૂર અંતર્ગત ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ જાપાન તથા દક્ષિણ પૂર્વી દેશોની મુલાકાત કરી રહ્યા. વિદેશ પ્રવાસથી પરત આવ્યા બાદ બીજેપી કાર્યાલય ખાતે પત્રકારો સાથે તેમના વિદેશ પ્રવાસ અંગેની જાણકારી આપતા જણાવ્યું હતું કે ભારતે લીધેલા ઓપરેશન સિંદૂરને સૌએ આવકાર્યું હતું. સોશિયલ મીડિયાના માધ્યમથી ખોટા નેરેટિવ ફેલાવ્યા હોવાનું જણાવ્યું હતું. ભારતે સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે ભારત પર આતંકી હુમલો થશે તો તેને યુદ્ધ ગણી કડક જવાબ આપશે. ન્યુક્લિયર ધમકી સહન નહીં કરાશે અને આતંકને ટેકો આપતી સરકાર અને આતંકવાદીઓ વચ્ચે ભેદ નહીં રાખવામાં આવે.
પાકિસ્તાન પાસે માત્ર બે ઓપ્શન હતા. એક ઓપ્શન એવો કે કોઈને કોઈ રીતે ઇન્ડિયા પાકિસ્તાન નામનું આખું નેરેટિવ ઊભું થાય અને એના માટે જો આપને હું યાદ કરાવું તો 16 એપ્રિલે પાકિસ્તાનના જે આર્મી ચીફ છે આસિમ મુનીર, એમણે ખૂબ જ ઝેરીલી એક સ્પીચ આપી હતી અને એમણે એવું કીધું કે પાકિસ્તાન એ મુસ્લિમ દેશ છે અને ભારત એ હિન્દુ દેશ છે. ભારત એ કોઈ ધર્મના આધારિત કોઈ દેશ નથી, ભારતનું એક પોતાનું બંધારણ છે. પણ ભારતને અને પાકિસ્તાનને ધર્મની અંદર વિભાજિત કરવાનો પ્રયાસ ત્યારે જ એમણે કર્યો હતો અને એક એમણે અગમચેતી ત્યારે કાશ્મીરની અંદરનો જે સંઘર્ષ છે એને લઈને આપી હતી. પરંતુ એનું રિઝલ્ટ આપણને એના એક અઠવાડિયા પછી 22 એપ્રિલે જોવા મળ્યું કે જ્યારે પહેલગામની અંદર ધર્મના નામે પૂછી પૂછી અને ગોળી મારવામાં આવી. આપણને એવું લાગે કે આ એક ખૂબ જ સામાન્ય એક ટેરરિસ્ટ અટેક હતો, પરંતુ આ એક પ્રયાસ હતો કે જેમાં ધર્મના આધારે ભારતની અંદર હિન્દુ મુસ્લિમના રાયટ્સ થાય, એ ખૂબ જ અશાંતિ ફેલાય. પરંતુ આ ભારતીયતાના સંસ્કાર છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સુશાસન છે કે ભારતે એકતા જાળવી અને સમગ્ર દેશના કોઈ પણ ખૂણે ધર્મના આધારિત કોઈ પણ પ્રકારની એવી પ્રવૃત્તિ ના થઈ.
જવાબ શું હતો? એમનું રિએક્શન શું હતું?
અમારા હરેક મિટિંગ બાદ ત્યાંના મીડિયામાં એમણે એમનું સ્ટેટમેન્ટ પણ રિલીઝ કર્યું છે અને તમામ લોકોએ એક સ્વરે કહ્યું છે કે આતંકવાદ વિરુદ્ધની આ લડાઈમાં અમે ભારતની સાથે છીએ અને ખાસ કરીને ઇસ્લામિક કન્ટ્રીઝે ખાસ આ વાત ઉમેરી છે કે આતંક અને હિંસાને ઇસ્લામમાં કોઈ પણ સ્થાન નથી, એટલે તમામ લોકોએ શાંતિ સ્થપાય એવા પ્રયત્ન કરવા જોઈએ. જેટલા પણ પાર્ટી દ્વારા સંસદ સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી એ તમામ સંસદ સભ્યો ઓલ પાર્ટી ડેલિગેશનમાં ઉપસ્થિત હતા.
એમનો કોઈ અંગત અવેલેબિલિટીનો ઇસ્યુ હતો એટલે તૃણમૂલ કોંગ્રેસના માધ્યમથી અભિષેક બેનર્જી ઉપસ્થિત રહ્યા હતા. એટલે કોઈ પણ પાર્ટી અમારા ડેલિગેશનમાં એવું ન હતું કે એમની અનુપસ્થિતિ હતી.
એટલે આ યુસુફ પઠાણની જે વાત કરે છે, એમનું નામ હતું ખરું?
સોરી,
યુસુફ પઠાણનું જે નામ કે છે તમારી ટીમમાં હતું, એ હતું ખરું ખરેખર?
એમને પૂછવામાં આવ્યું હતું, પણ એમની વ્યસ્તતાના કારણે તેઓ આવી નહોતા શક્યા, પરંતુ એમની પાર્ટીએ બીજા નામની વ્યવસ્થા કરી અને એમના સર્વોચ્ચ નેતા, લોકસભાની અંદર તૃણમૂલ કોંગ્રેસના સર્વોચ્ચ નેતા એવા અભિષેક બેનર્જીને અમારી સાથે મોકલ્યા હતા.
પણ એ વાતને લઈને હેમંતભાઈ, અનેક ચર્ચાઓ એવી થઈ કે પાકિસ્તાન વિરુદ્ધ પુરાવા જ્યારે મૂકવાના છે ત્યારે યુસુફ પઠાણે ના પાડી.
હું માનું છું કે આવા કોઈપણ પ્રકારના રાજકીય સ્ટેટમેન્ટ આપણે અહીંથી ના આપવા જોઈએ. એના કરતાં તો વધારે આપણા વિપક્ષી નેતાની સ્પીચ પાકિસ્તાનમાં બહુ વાયરલ થાય છે. જે પ્રકારે તેઓ બોલી રહ્યા હતા એનાથી એમની પાર્ટીના ત્યાં આવેલા સાંસદોનું મોરલ ડાઉન થતું હતું, પરંતુ ત્યાં કોઈ પણ સાંસદ કોઈ પાર્ટીના સાંસદ ન હતા, તમામ ભારત દેશના સાંસદો હતા.
આપ માનો છો વિપક્ષ આપની સાથે જ છે?
વિપક્ષ આપણી સાથે ત્યાં રહ્યું છે અને વિપક્ષે સાથે રહેવું જ જોઈએ, કારણ કે આ કોઈ ભારતીય જનતા પાર્ટીનું ડેલિગેશન ન હતું, આ આપણા દેશનું ડેલિગેશન હતું. Thank you.
Hemangbhai, Malaysia અને ઇન્ડોનેશિયામાં ગુજરાતી સમાજે પણ.
જી.
માધ્યમથી ભારતનું પ્રતિનિધિત્વ કરવાનો મને આ તક મળી છે અને આ તક એ ઐતિહાસિક રહેવાની છે, કારણ કે આતંકવાદના ખિલાફની હવેની આ જે લડાઈ છે, આપ વિચાર કરો, OIC, Organisation of Islamic Countries, એમાં ઇન્ડોનેશિયા બાદ સૌથી વધારે મુસ્લિમ આપણા દેશમાં છે, તો પણ આપણને સ્થાન નથી. અને પાકિસ્તાન એ ઓઆઈસીના માધ્યમથી કોઈ પણ ભારત વિરોધી ઠરાવો કરવામાં ઘણીવાર પ્રયત્નો કરતું હોય છે. આ બધી જ બાબતો FATF, Financial Action Task Force, કે જે ગ્લોબલ વોચડોગ છે, જે ટેરર ફંડિંગ, મની લોન્ડરિંગ કરાવતું હોય છે, એની અંદર પાકિસ્તાન 2018થી 22માં ગ્રે લિસ્ટમાં હતું, પરંતુ એક મજબૂત દેશના માધ્યમથી કોઈને કોઈ રીતે એને ગ્રે લિસ્ટમાંથી બહાર કરી અને ગ્રીન લિસ્ટમાં કરવામાં આવ્યું છે. એ બાબતે પણ તમામ ડેલિગેશનોએ તમામ વૈશ્વિક વડાઓને રજૂઆત કરી છે કે આ પુરાવા સાથે આપણે આને ફરીથી ગ્રે લિસ્ટમાં મૂકવું પડે. અને ઘણા પુરાવાઓની પણ ઘણી વાત થઈ. એવું કહ્યું કે આપણી પાસે શું પુરાવાઓ છે, તો આપણે તમામ બાબતો પુરાવા સાથે એમને આપી અને ઈશ્વરની કૃપા હતી, ભગવાનની કૃપા હતી કે આ જ્યારે ડેલિગેશન ફરતું હતું ત્યારે પાકિસ્તાન હજુ આપણને પુરાવાઓ આપતું હતું. એક પુરાવો હું આપને કહીશ તો 2 દિવસ પહેલાં પંજાબમાં, પાકિસ્તાનના પંજાબમાં એક રેલી હતી. આ રેલીની અંદર જે the resistant front, કે જેમણે આ જવાબદારી લીધી હતી આતંકવાદી હુમલાની, એના મેન્ટર સૈફુલ્લા કસૂરી, એમણે સ્પીચ આપી કે ભાઈ, આ અટેક થયો છે એટલે હવે હું વધારે ફેમસ થઈ ગયો છું. અને ત્યાં ડાયસ પર કોણ બેઠું હતું? પાકિસ્તાનના કેબિનેટ મંત્રી, ફૂડ મિનિસ્ટર અને પંજાબ એસેમ્બલીના, પંજાબ રાજ્યના સ્પીકર, અધ્યક્ષ, એ પણ ત્યાં બેઠા હતા. એટલે કયા પ્રકારે પાકિસ્તાન આ આખું પ્રોક્સી વોર છે. ભારત જ્યારે વિકસિત ભારત તરફ આપણે આગળ વધી રહ્યા છે મિત્રો, આપણો તામિલનાડુનું જીડીપી છે ને એ પણ પાકિસ્તાન કરતાં વધારે છે. એટલે એ રીતે તો પાકિસ્તાન ક્યારે આપણો મુકાબલો કરી જ નથી શકવાનું. પરંતુ આ પ્રોક્સી વોર, આતંકનું વોર ચલાવી અને આ બાબતે આપણે એ પરેશાન કરવાનો જે પ્રયત્ન કરી રહ્યું છે એમાં આપણે જડબાતોડ જવાબ આપ્યો છે. અને આગળ પણ આપણે એક સ્વરે તમામ પાર્ટીના સાંસદોએ આ બાબતે વાત મૂકી છે કે in future any act of terror will be considered as an act of war. આ સ્પષ્ટ સંદેશ આપણે સમગ્ર વિશ્વમાં આપીને આવ્યા છે. માનનીય વડાપ્રધાનશ્રીનું વડોદરા પણ આગમન થયું હતું અને જે વડોદરાના નાગરિકોએ જેમને પ્રેમ આપ્યો એવો જ પ્રેમ વિદેશના પણ લોકોએ માનનીય વડાપ્રધાનશ્રીને આપ્યો છે. અને તમામ પાંચે પાંચ દેશોમાં મને સૌભાગ્ય મળ્યું. માહિતી આપીશ અને ત્યારબાદ આપનો કોઈ પ્રશ્ન હશે તો હું આપને કહીશ. સૌ પ્રથમ તો પહેલગામની ઘટનાને આપણે યાદ કરીએ. જ્યારે પહેલગામની ઘટના થઈ એ પહેલાં પાકિસ્તાનની પરિસ્થિતિ શું હતી? પાકિસ્તાનની અંદર અત્યારે ચૂંટાયેલી સરકાર પોતે નથી. આ સમગ્ર દુનિયાનો એકમાત્ર એવો દેશ છે. યુઝ્યુઅલી એવું હોય કે તમામ દેશોની અંદર કોઈ દેશ હોય એ મિલિટરી ઉપર શાસન કરતું હોય છે, પરંતુ આ એક એવો દેશ છે કે જ્યાં મિલિટરી સરકાર ઉપર શાસન કરી રહી છે અને એના કારણે લોકોની અંદરનો જે એક અસંતોષ, બલુચિસ્તાનને લઈને જે આખી પરિસ્થિતિ ડામાડોળ થઈ હતી અને મિલિટરી ઉપરનો પણ વિશ્વાસ, પ્રધાનમંત્રી ઉપરનો પણ વિશ્વાસ તેઓ ગુમાવી રહ્યા હતા અને પાકિસ્તાનના લોકો ફરીથી ઇમરાન ખાનને રિલીઝ કરવા માટેની પણ માંગ કરી રહ્યા હતા કે અમે જેને મત આપ્યો છે, ડેમોક્રેટિક પદ્ધતિથી જે સરકાર આવી છે એ સરકાર તો ત્યાં જેલમાં છે, તો એને પણ રિલીઝ કરો.